બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે તલસે રહી છે મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારે માવડી. આજે તલસે રહી છે મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારે માવડી. માયા મમતામાં મન મોયું, માયા મમતામાં મન મોયું, એમાં જીવન આખું ખોયું, એમાં જીવન આખું ખોયું. ભવસાગર તે પાર કરે નાવડે, તું તો દોડે દોડે આવજે મારે માવડી. ભવસાગર તે પાર કરે નાવડે, તો તો દોડે દોડે આવજે મારી માવડી. આજે તલસે રહી છે મારી આંખડે, તો તો દોડે દોડે આવજે મારી માવડી. તો તો દોડે દોડે આવજે મારી માવડી. ભક્તિ માર્ગમાં ડગલા ભરતી, ભક્તિ માર્ગમાં ડગલા ભરતી, તારી સેવા પૂજા કરતી, તારી સેવા પૂજા કરતી. હું તો રોજ રોજ પૂજું તારા પાવરે, તું તો દોડે દોડે આવજે મારે માવડી. હું તો રોજ રોજ પૂજું તારા પાવરે, તું તો દોડે દોડે આવજે મારે માવડી. આજે તલસે રહી છે મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારે માવડી. મારી માના નામનું નાણું, મારા માના નામનું નાણું, એમાં ખૂબ જ આનંદ માણું, એમાં ખૂબ જ આનંદ માણું. ભક્તિ સાગર તે છલકે મારી છાબડે, તું તો દોડે દોડે આવજે મારે માવડી. ભક્તિ સાગર તે છલકે મારી છાબડે, તું તો દોડે દોડે આવજે મારી માવડી. આજે તલસી રહી છે મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારી માવડી. હું છું એક તારો બાળ, હું છું એક તારો બાળ, તારા ભક્તો છે હજાર, તારા ભક્તો છે હજાર. તારા દર્શનની પ્યાસી મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારે માવડી. તારા દર્શનની પ્યાસી મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારી માવડી. આજે તલસે રહી છે મારી આંખડી, તું તો દોડે દોડે આવજે મારી માવડી.
તું તો દોડી દોડી આવજે મારી માવડી. ખોડિયાલ માત કી જય.